જય માતાજી. Gujju Parivar ચેનલમાં તમારું સ્વાગત છે. શ્રાવણ વદ ચોથનો દિવસ એટલે કે bol chhoth, એને ગાય ચોથ પણ કહેવાય છે. આ દિવસથી જ આપણા કહેવાતા વ્રતો જેવા કે bol chhoth, નાગપાંચમ, રાંધણ છઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી વગેરે વાર તહેવારની શરૂઆત થાય છે. એક સત્યયુગની ઘટના અનુસાર આજના દિવસે એક ગામમાં સાસુમાં પોતાની વહુને ઘઉંલો ખાંડી નાખવાનું કહી નદીએ નાહવા જાય છે. ઘઉંલો એટલે કે એક વાનગીનું નામ છે, પરંતુ ઘરમાં વાછરડાનું નામ પણ ઘઉંલો જ હતું અને વહુ બહુ જ ભોળી હતી. તે વાછરડાને ખાંડી અને રાંધે છે. આ વાતની સાસુમાને ખબર પડે છે અને તે ખૂબ જ દુઃખી થાય છે અને હાંડલા સાથે જ વાછરડાને ગામના ઉકરડામાં દાટી આવે છે. અને ચમત્કારિક ઘટના એવી બને છે કે સાંજે જ્યારે ગોંદરેથી ગાય પાછી આવે છે ત્યારે આ વાછરડો પણ તેની સાથે જ હોય છે અને સાસુ વહુ ખૂબ જ રાજી થાય છે અને ગામમાં બધાની સાસુમાં પોતાની ભોળી વહુની સત્ય હકીકત જણાવે છે અને બધી જ સ્ત્રીઓ આ ચમત્કારિક ઘટના જોઈ સંકલ્પ કરે છે કે આજના દિવસે અમે પણ ગાય માતાની મહત્તતા દર્શાવતું ઉત્તમ વ્રત કરીશું. તે દિવસે ખાંડશું નહીં અને છરી ચપ્પાનો ઉપયોગ કરશું નહીં. ઉપરાંત ઘઉંનો પણ આ દિવસે રાંધવામાં ઉપયોગ કરશું નહીં. આ રીતે ગાય વાછરડાની સેવા પૂજા માટેનો ઉત્તમ દિવસ એટલે કે bol chhoth. આજે પણ ઘરની સ્ત્રીઓ ગાય માતાનું અને વાછરડાનું પૂજન કરી ઘર અને પરિવાર માટે સુખ શાંતિની પ્રાર્થના કરે છે અને બોળચોથના દિવસે મગ અને રોટલાઓ જમી વ્રત પૂરું કરે છે. આમ ગૌ સેવા એ જ પ્રભુ સેવા છે. ગાયમાં 33 કરોડ દેવતાનો વાસ છે. આથી ગાયની સેવા કરવાથી બધા જ ભગવાનની પૂજા સ્વીકારાઈ જાય છે અને બધી જ પૂજા કરવાનું ફળ પ્રાપ્ત થાય છે. ગૌ સેવા કરવાથી સ્થિર લક્ષ્મીનો વાસ રહે છે અને આપણા ભાગ્યનો ઉદય થાય છે. પહેલાંના જમાનામાં એક પણ ઘર ગાય વિનાનું ન હતું. ત્યારે એવું કહેવાતું કે ગાય વિનાનું ઘર નહીં અને બળદ વિનાનો ખેડૂત નહીં, તેમજ ખેતી વિનાનું કુટુંબ નહીં. જેની પાસે વધારે ગાયો હતી તે ધનવાન ગણાતા. ત્યારના જમાનામાં સ્ત્રીઓ વહેલી સવારે ઉઠી ગાય માતાને ચારો અને પાણી નાખતી અને વાસિંદુ કરતી. આમ સવારની શરૂઆત ગાય માતાની સેવાથી જ થતી અને ભગવાન શ્રી કૃષ્ણ પણ ગાયોના ગોવાળિયા જ કહેવાયા. શાસ્ત્ર પુરાણ અનુસાર કહેવાય છે કે સવારમાં પહેલી રોટલી ગાયની.
આમ પહેલો ભાગ જે ગાય માતા માટે કાઢે છે એ ક્યારેય સંપત્તિ કે સંતતિ વિશે દુઃખી થતું નથી. સવારમાં ઘી લગાવેલી રોટલીમાં ગોળ મૂકી ગાયને ખવડાવવાથી જીવનમાં ભાગ્યોદય થાય છે અને બધા જ દુઃખ દૂર થાય છે. ગાયને ઘાસ નાખવાથી પિતૃઓને મોક્ષની ગતિ મળે છે, ઘરમાં સુખ શાંતિમાં વધારો થાય છે અને અનેક બીમારીમાંથી મુક્તિ મળે છે. આથી દરરોજ ગાયની સેવા પૂજા કરવી ઉત્તમ માનવામાં આવે છે. આવી જ રીતે તમે પણ ગાય માતાની સેવા પૂજા કરી સુખ સંપત્તિ પ્રાપ્ત કરો. આ વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરો. જય ગાય માતા. અસ્તુ.